નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુચ્છુ હેલ્થી હેબિટ્સમાં. મિત્રો, શું તમારી સાથે ક્યારે એવું બન્યું છે કે તમે ગાઢ નિંદ્રામાં અચાનક જ પગની પિંડીમાં એવી તીવ્ર ગોટલીઓ ચડી જાય અને તમારી ઊંઘ ઉડી જાય? મિત્રો, શું તમે જ્યારે પણ પરિવાર સાથે બેસીને ઊભા થાવ છો કે પછી સીડીના પગથિયા ચડી જાઓ છો ત્યારે તમારા ઘૂંટણમાંથી કટકટ જેવો અવાજ આવીને તમને શરમમાં મૂકી દે છે? અને શું સવાર પડવા છતાં 8 કલાકની ઊંઘ લીધા પછી પણ તમારું શરીર જાણે કે બેટરી ચાર્જ કરવાનું જ ભૂલી ગયું હોય એવો કાયમી થાક અને આળસ અનુભવાય છે? જો આમાંથી એક પણ અનુભવ તમારો પોતાનો હોય તો મિત્રો, વિશ્વાસ માનો કે આ વિડીયો કોઈ જ સંયોગ નથી. મિત્રો, આ તમારા માટે જ એક સંકેત છે. આજે આપણે કોઈ જ સામાન્ય શરદી એ ખાંસીના ઉપચારની વાત નથી કરવાના. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આપણા શરીરરૂપી ભવ્ય મહેલના પાયાની, એ અદૃશ્ય શક્તિની જે આપણા હાડકાને લોખંડ જેવી મજબૂતી આપે છે, આપણા સ્નાયુઓને ગતિ આપે અને આપણા હૃદયને ધબકતું રાખે છે. જી હા, તમે સાચું સમજ્યા કે તત્વનું નામ છે કેલ્શિયમ. જરા વિચારો કે જ્યારે કોઈ એન્જિનિયર એક મોટી બિલ્ડિંગ બનાવે ત્યારે તે સૌથી વધુ ધ્યાન તેના પાયા પર આપે છે. આપણું શરીર પણ એ જ બિલ્ડિંગ જેવું છે. આપણા હાડકાં એના મજબૂત પિલર છે, આપણા સ્નાયુઓ એની દિવાલો છે અને આપણું જ્ઞાનતંત્ર એનું અત્યાધુનિક વાયરિંગ સિસ્ટમ છે. અને આ આખા અદ્ભુત માળખાને જે તત્વ સિમેન્ટની જેમ પકડી રાખે એનું નામ છે કેલ્શિયમ. તમને જાણીને આશ્ચર્ય થશે કે કેલ્શિયમ શબ્દ લેટિન ભાષાના શબ્દ કેલ્કસ પરથી ઉતરી આવ્યો છે, જેનો સીધો અર્થ જ ચૂનો થાય. જે રીતે ચૂનો અને સિમેન્ટ ઈંટોને જોડીને અતૂટ દિવાલ બનાવે છે, એ જ રીતે કેલ્શિયમ આપણા શરીરમાં અણુ અણુને જોડીને આપણને જીવન આપે. પરંતુ મિત્રો, આજની આ ભાગદોડ ભરેલી જીવનશૈલી, પેકેટવાળા ખોરાક અને ફાસ્ટ ફૂડના જમાનામાં આપણે અજાણતા જ આપણા આ પાયાને ખોખલો કરી રહ્યા છીએ. શરીરમાં કેલ્શિયમની ઉણપ એ કોઈ સામાન્ય સમસ્યા નથી, એક શાંત હત્યારો છે. તે ધીમા પગલે આપણા શરીરમાં પ્રવેશે અને શરૂઆતમાં તે નાના નાના સંકેતો આપે, જેને આપણે મોટા ભાગે અવગણી દઈએ છીએ, જેમ કે નખ નબળા પડીને વારંવાર તૂટી જવા, શિયાળો ન હોવા છતાં ત્વચા સૂકી અને નિર્જીવ લાગવી કે પછી માથાના વાળ ખરવા. પણ જો આ સંકેતોને લાંબા સમય સુધી નજરઅંદાજ કરવામાં આવે છે તો મિત્રો, આ શાંત દુશ્મન એક વિકરાળ રૂપ ધારણ કરી લે છે. અને મિત્રો, આપણા હાડકાં બહારથી તો બરાબર દેખાય જ છે, પણ અંદરથી તે મધુપુળાની જેમ પોલા અને બરળ બની જાય છે.
મિત્રો, મેડિકલ ભાષામાં આ સ્થિતિને ઓસ્ટિયોપોરોસિસ કહેવાય છે, જે પછી સામાન્ય ઠેસ લગાવવાથી કે બાથરૂમમાં લપસી પડવાથી પણ ભયંકર ફ્રેક્ચર થઈ શકે. આપના સ્નાયુઓ વારંવાર જકડાય, કારણ કે કેલ્શિયમ વગર તે યોગ્ય રીતે સંકોચાય અને વિસ્તરી શકતા નથી. અને એ વાત અહીં જ નથી અટકતી. કેલ્શિયમ આપણા મગજ અને જ્ઞાનતંત્ર માટે પણ જરૂરી સંદેશવાહક છે. તેની ઉણપથી હાથ પગમાં ઝણઝણાટી થવી, યાદશક્તિ પર અસર થવી અને હૃદયના ધબકારા પણ અનિયમિત થઈ શકે. આપણા શરીરનું અર્થશાસ્ત્ર પણ અદ્ભુત છે. આપણા શરીરમાં રહેલા કુલ કેલ્શિયમનો 99% હિસ્સો આપણા હાડકાં અને દાંતરૂપી બેંકમાં ફિક્સ ડિપોઝિટ તરીકે જમા હોય છે. બાકીનો જે માત્ર 1% હિસ્સો છે તે લોહીમાં ફરીને આ બધા જ જીવન જરૂરી કાર્યોનું સંચાલન કરે છે. પણ જ્યારે પણ આપણા ખોરાકમાં ગરબડને કારણે લોહીમાં 1% કેલ્શિયમ ઘટી જાય, ત્યારે આપણું હોશિયાર શરીર તરત જ હાડકાને ફિક્સ ડિપોઝિટ તોડવાનું શરૂ કરી દે. તે હાડકામાંથી કેલ્શિયમ ઉધાર લઈને લોહીમાં ભેળવે છે, જેથી હૃદય અને મગજ જેવા અંગો કામ કરતા રહે. પણ આ પ્રક્રિયામાં આપણી જમાપૂંજી એટલે કે હાડકાં ધીમે ધીમે ખાલી અને ખોખલા થતા જાય. હવે એક સૌથી મહત્વપૂર્ણ રહસ્ય સમજીએ. કલ્પના કરો કે કેલ્શિયમ એક અમૂલ્ય ખજાનો છે અને તમારું શરીર એક મજબૂત કિલ્લો છે. આ ખજાનાને કિલ્લાની અંદર પહોંચાડવા માટે એક ખાસ ચાવીની તમને જરૂર પડશે. એ જાદુઈ ચાવીનું નામ છે વિટામિન ડી. જો તમારા શરીરમાં આ ચાવી એટલે કે વિટામિન ડીની ઉણપ હશે તો મિત્રો, તમે ભલે સોનાની થાળીમાં કેલ્શિયમથી ભરપૂર ખોરાક લેતા હોય, ખાતા હોય, તે તમારા શરીરના કોઈ પણ કામ નહીં આવી શકે. તે ખજાનો કિલ્લાના દરવાજેથી જ પાછો જતો રહેશે, એટલે શોષાયા વગર જ શરીરમાંથી નકામો બનીને બહાર નીકળી જશે. આથી કેલ્શિયમની પૂર્તિ માટે વિટામિન ડી પર ધ્યાન આપવું અનિવાર્ય છે અને તેનો સૌથી શ્રેષ્ઠ અને મફત સ્ત્રોત છે સવારનો કુમળો તડકો. ચાલો હવે આપણે એ સવાલ પર આવીએ જેના પર સૌથી વધુ ગેરસમજ ફેલાયેલી છે: કેલ્શિયમની જરૂરિયાત પૂરી કરવા માટે શું ખાવું? આ સવાલ પૂછતા જ આપણા કાનમાં દાયકાઓથી ચાલતી ટીવી જાહેરાતોના શબ્દો ગુંજવા લાગે છે: દૂધ, દૂધ પીવો, ગ્લાસ ભરીને દૂધ. આપણા મનમાં એક એવી છબી કોતરી દેવામાં આવી છે કે દૂધ વગર તો કેલ્શિયમ મળી જ ન શકે. એ વાતમાં કોઈ જ શંકા નથી કે દૂધમાં કેલ્શિયમ હોય, પણ અહીં આપણે બે ખૂબ જ મહત્વપૂર્ણ સવાલો ઉઠવા છે. પહેલો, શું દૂધમાં રહેલું બધું જ કેલ્શિયમ આપણું શરીર સરળતાથી પચાવીને વાપરી શકે? બીજો, દૂધ પીવાના કોઈ ગેરફાયદા નથી? સમજવા જેવી વાત છે કે દૂધ એક પ્રાણીજ ઉત્પાદન છે. તેમાં કેલ્શિયમની સાથે સાથે સેચ્યુરેટેડ ફેટ અને કોલેસ્ટ્રોલ પણ સારા એવા પ્રમાણમાં હોય.
આ એ જ ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ જે આપણી લોહીની લચીલી નળીઓની દિવાલો પર ચૂનાના થરની જેમ જામી જાય અને તેને કડક અને સાંકડી બનાવે. આ પ્રક્રિયાને એથેરોસ્ક્લેરોસિસ કહે છે, જે હાર્ટ એટેક અને બ્રેન સ્ટ્રોક જેવી જીવલેણ બીમારીઓનું મુખ્ય કારણ છે. આ ઉપરાંત ભારતની એક મોટી વસ્તી લેક્ટોઝ ઇન્ટોલરન્ટ, એટલે કે તેમનું પાચનતંત્ર દૂધમાં રહેલી કુદરતી ખાંડ એટલે કે લેક્ટોઝને પચાવી નથી શકતું, જેના કારણે તેમને ગેસ, અપચો અને પેટ ભારે થવા જેવી સમસ્યાઓ કાયમ રહી જાય છે. તો પછી એક ક્ષણ માટે વિચારો, આ પૃથ્વીના સૌથી શક્તિશાળી અને મજબૂત હાડકાવાળા પ્રાણીઓ જેમ કે હાથી, ગેંડો અને પહાડ જેવો ગોરીલા, તેઓ પોતાનું કેલ્શિયમ ક્યાંથી મેળવે છે? તો મિત્રો, તેઓ તો સંપૂર્ણ શાકાહારી છે. તેમણે ક્યારેય દૂધ પીધું જ નથી. જવાબ એકદમ જ સ્પષ્ટ છે. વનસ્પતિમાંથી પ્રકૃતિએ આપણને કેલ્શિયમનો અખૂટ ખજાનો આપ્યો છે, જેને આપણે માર્કેટિંગના ઘોંઘાટમાં ભૂલી ગયા છીએ. રાગી, જેને ગરીબોનું અમૃત કહેવાય છે, મીઠા ફળ જેવા કે અંજીર, મુઠ્ઠીભર બદામ, પાલક જેવી લીલી ભાજી, ભીંડા, સોયાબીન અને ખાસ કરીને ચૂનો. જી હા મિત્રો, એ જ ચૂનો જે પાનની દુકાને મળે છે. પણ મિત્રો, તેનો ઉપયોગ માત્ર ઘઉંના દાણા જેટલો જ કરવાનો છે. તેને દહીં, છાશ કે પાણીમાં ભેળવીને લેવાથી કેલ્શિયમની ઉણપમાં અદ્ભુત પરિણામો જોવા મળે છે. પણ મિત્રો, હવે હું જે રહસ્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહી છું તે મિત્રો સાંધીને કદાચ તમને આશ્ચર્યનો મોટો આંચકો લાગી પણ શકે છે. એક એવો ખાદ્ય પદાર્થ જે મિત્રો આપણા સોના રસોડામાં સદીઓથી હાજર છે, પણ મોટી મોટી કંપનીઓના માર્કેટિંગના શોરમાં તેનો અવાજ ક્યાંક દબાઈ ગયો છે. આ છે અસલી કેલ્શિયમ કિંગ, સફેદ તલ. અને કદાચ વિશ્વાસ નહીં આવે, પણ વૈજ્ઞાનિક સંશોધનોએ સાબિત કર્યું છે કે સફેદ તલમાં ગાયના દૂધની સરખામણીમાં આશરે 10થી 12 ગણું વધારે કેલ્શિયમ હોય. તો ચાલો આંકડાઓની માયાજાળને સરળ ભાષામાં સમજીએ કે 1 લીટર દૂધમાં લગભગ 1થી 2 ગ્રામ કેલ્શિયમ, 1 કિલો રાગી નાચલી લોટમાં લગભગ 3થી 5 ગ્રામ કેલ્શિયમ હોય, એટલે કે દૂધ કરતાં લગભગ 3 ગણું વધારે. હવે ધ્યાનથી સાંભળજો કે 1 કિલો સફેદ તલમાં લગભગ 10 ગ્રામ કેલ્શિયમ હોય, એટલે કે દૂધ કરતાં લગભગ 10 ગણું વધારે. આ આંકડા ચોંકાવનારા છે, ખરું ને? જરા કલ્પના કરો કે એક તરફ દૂધનો મોટો ગ્લાસ અને બીજી તરફ માત્ર થોડીક ચમચી તલ. આપણા પૂર્વજો મૂર્ખ નહોતા. મકર સંક્રાંતિ પર તલ ગોળ ખાવાની પરંપરા પાછળનું ગહન વિજ્ઞાન આ જ હતું કે શિયાળાની કડકતી ઠંડીમાં જ્યારે શરીરને ગરમી અને પોષણની સૌથી વધારે જરૂર હોય, ત્યારે તલ અને ગોળનું મિશ્રણ કેલ્શિયમ, આયર્ન અને ઉર્જાનો પાવરહાઉસ બની જતું. તલ માત્ર કેલ્શિયમનો જ નહીં, પણ ઝીંક, મેગ્નેશિયમ, હેલ્થી ફેટ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સનો પણ ભંડાર છે. તમારા હાડકાં, ત્વચા, વાળ અને સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે પ્રકૃતિનું એક વરદાન છે. આ એક માહિતીનું યુદ્ધ છે મિત્રો, જેમાં અબજો કરોડો રૂપિયાની ડેરી ઇન્ડસ્ટ્રીના માર્કેટિંગ બજેટ સામે આપણા પરંપરાગત અને વૈજ્ઞાનિક જ્ઞાનને જાણી જોઈને દબાવી દેવામાં આવ્યું છે. તો હવે પ્રશ્ન એ થાય છે કે આ સુપર ફૂડ તલ આપણા જીવનમાં કેવી રીતે સામેલ કરી શકાય? તે ખૂબ જ સરળ છે. સૌથી સ્વાદિષ્ટ અને અસરકારક રીત તલના લાડુ બનાવવાની, તેનું સેવન કરવું. હું તમને એકદમ સરળ રીત બતાવું કે ધ્યાનથી સાંભળો. શુદ્ધ દેશી ગોળ લો અને તેને થોડો ગરમ કરી પીગળાવો અને તેમાં શેકેલા સફેદ તલ ઉમેરીને બરાબર મિક્સ કરો. મિશ્રણ સહેજ ઠંડુ પડે એટલે હાથમાં ઘી લગાવી તેના સ્વાદિષ્ટ અને પૌષ્ટિક લાડુ બનાવી લો. નિયમિત રીતે તમારે અઠવાડિયામાં માત્ર એક જ વાર લગભગ 30થી 40 ગ્રામનો એક લાડુ ખાવાથી તમને ઘણું પણ પોષણ મળી જાય છે. તલની તાસીર ગરમ હોવાથી તેનું સેવન માપસર કરવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, ડાયાબિટીસ છે અને તેમનું HbA1c level 8થી ઓછું છે તો તેઓ આ લાડુ ખૂબ જ મર્યાદિત માત્રામાં ખાઈ શકે. પરંતુ જો ડાયાબિટીસ વધુ હોય તો ગોળ વગર માત્ર શેકેલા તલનું સેવન કરવું એ શ્રેષ્ઠ વિકલ્પ છે. તલ ખાવાની બીજી પણ ઘણી રીતો છે. તલને હળવા શેકીને જમ્યા પછી મુખવાસ તરીકે એક ચમચી ખાઓ. તમારા સલાડ, દાળ કે શાક પર ગાર્નિશિંગ તરીકે એક ચમચી શેકેલા તલ છાંટો. તલની સ્વાદિષ્ટ ચટણી બનાવો અથવા તેની પેસ્ટ, જેને તાહિની કહે, બનાવીને ઉપયોગ કરો. ઘઉંના લોટમાં 1-2 ચમચી તલ ઉમેરીને રોટલી બનાવો. સ્વાદ પણ વધશે અને પોષણ પણ મળશે. તો મિત્રો, આજની આ વિસ્તૃત ચર્ચાનો સાર એટલો જ છે કે આપણા સ્વાસ્થ્યનો સાચો ખજાનો બહાર ક્યાંય નથી, તે આપણી સંસ્કૃતિમાં આપણા જ રસોડામાં સચવાયેલો પડ્યો છે. હવે અંતિમ નિર્ણય તમારે લેવો કે શું તમારી માર્કેટિંગની ભ્રામક દુનિયામાં ફસાઈને શરીરને નબળું પાડવું કે પછી આપણા ઋષિમુનિઓ અને પૂર્વજોના જ્ઞાનને અપનાવી સાચા અર્થમાં સ્વસ્થ અને મજબૂત બનવું. યાદ રાખજો, તમે એક જ દર્શક નથી, આ જ્ઞાનની ક્રાંતિના વાહક છો. જો આ વિડીયોને તમારા વિચારો સહેજ પણ સ્પર્શા હોય તો આ અવાજને તમારા સુધી સીમિત ન રાખતા. આ વિડીયોને લાઇક કરો અને તમારા વોટ્સઅપના દરેક ગ્રુપમાં દરેક મિત્ર સંબંધીઓ સુધી પહોંચાડો. મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, તમે વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.